Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીંબુ શિકંજી મસાલો અને લીંબુ શિકંજી, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, ગરમી પણ બહુ સારી પડે છે, તો ગરમીમાં પેટને ઠંડક આપતી ઠંડી ઠંડી લીંબુ શિકંજી બનાવશું. તો સૌપ્રથમ આપણે શિકંજી મસાલો બનાવશું, તો તેના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ચાર ટેબલ સ્પૂન આપણે જીરું લેશું. તો ચાર ટેબલ સ્પૂન જીરુમાંથી બે બે ટેબલ સ્પૂન જીરું છે તે અલગ અલગ કરી લીધું છે. તો હાફ ટેબલ સ્પૂન બ્લેક નમક લેશું, ટેસ્ટ અનુસાર નિમક, બ્લેક મરી. તો વન ટીસ્પૂન સૂંઠ પાવડર લેશું, એલચી પાવડર લેશું અને થ્રી ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. ખાંડની જગ્યાએ જો તમારે સાકરનો ઉપયોગ કરવો હોય તો સાકર નાખવાની છે. સાકર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે જીરાને શેકી લેશું. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે બે ટેબલ સ્પૂન જીરું રાખ્યું હતું તે જીરું નાખશું અને જીરુંને થોડું શેકાવા દેશું. તો હવે આપણે તેમાં બ્લેક મરી નાખશું. તો જીરું અને બ્લેક મરીને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. જીરુંનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, જીરું છે તે સારી રીતે શેકાઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો ગેસને બંધ કરી દેશું અને દસથી પંદર મિનિટ સુધી ઠરવા માટે રાખી દેશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. તો જો તમારી પાસે સાકર અવેલેબલ હોય તો ખાંડ નાખવાની જરૂર નથી. સાકર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો હવે આપણે તેમાં સૂંઠ પાવડર નાખશું. સૂંઠ પાવડર નાખી અને આપણે જે જીરું રાખ્યું હતું, તો કાચું જીરું રાખ્યું હતું તે કાચું જીરું નાખશું. તો બ્લેક નિમક અને રેગ્યુલર નિમક નાખશું. તો જો તમારી પાસે ચંચલ પાવડર હોય તો પણ તમે નાખી શકો છો. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. એલચી પાવડરની જગ્યાએ જો તમારે આખી એલચીનો ઉપયોગ કરવો હોય તો તમે આખી એલચી પણ નાખી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે પીસી લેશું. તો પીસવા માટે મિક્સર જાર લેશું અને મિક્સ કરેલા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેને સારી રીતે પીસી લેશું. તો બહુ જાડું પીસવાનું નથી, એકદમ ઝીણું પીસી લેવાનું છે. તો આ રીતે આપણે પીસી લેવાનું છે. તો આ મસાલાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લીંબુ શિકંજી મસાલો છે તે બગડશે નહીં. તો શિકંજી મસાલો તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે લીંબુ શિકંજી બનાવી લેશું. તો તેના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક લીંબુ લીધું છે, શિકંજી મસાલો, ફુદીનાના પાંદ અને એક ચમચી આપણે તકમરિયા લીધા છે. તકમરિયાને પહેલાં જ પલાળીને રાખી દીધા છે. તો થોડું પાણી કે સોડા તમારે જે નાખવું હોય તે તમારે લેવાનું છે. તો બરફના ટુકડા લીધા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે ફુદીનો રાખ્યો તો તે ફુદીનાને આપણે અધકચરો પીસી લેશું. શિકંજી બનાવવા માટે આપણે ગ્લાસ લેશું અને ગ્લાસમાં આપણે જે બરફના ટુકડા રાખ્યા હતા તે બરફના ટુકડા અને પાણી નાખશું. તો જે તકમરિયા પલાળીને રાખ્યા હતા તે નાખશું. તો તમે તકમરિયાને શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો જે ફુદીનો પીસીને રાખ્યો હતો તે ફુદીનાના પાંદ નાખશું. તો જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નીચોવી દેશું. તમે જેટલું ખાટું ખાતા હોવ એ પ્રમાણે તમારે લીંબુ નીચોવી દેવાનું છે. તો શિકંજીમાં મેં પાણી નાખ્યું છે. પાણીની જગ્યાએ જો તમારે સોડા નાખવી હોય તો તમે સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે તેમાં શિકંજી મસાલો નાખશું. તો શિકંજી મસાલો નાખી અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે આપણી લીંબુ શિકંજી અને શિકંજી મસાલો. તો શિકંજી મસાલો તમે બનાવીને રાખી દેશો તો કોઈ પણ મહેમાન આવશે તો તમે ફટાફટ લીંબુ શિકંજી આરામથી બનાવી શકશો. તો ઉનાળાની સિઝન જાય અને ગરમીમાં પેટને ઠંડક આપતી ઠંડી ઠંડી શિકંજી જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે લીંબુ શિકંજી બનાવી હોય અને તમારી લીંબુ શિકંજી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.